નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધારી 1352થી 1552, વિસાવદર 1100થી 1300, સાવરકુંડલા 1151થી 1473, ડોળાસા 1100થી 1550, ધ્રોલ 1400થી 1535, હળવદ 1250થી 1552, સિદ્ધપુર 1341થી 1510, મોરબી 1335થી 1575, જેતપુર 600થી 1536, અમરેલી 1020થી 1563, બાબરા 1300થી 1571, જસદણ 1350થી 1550, ભાવનગર 1310થી 1534, વાંકાનેર 1250થી 1613, પાટણ 1350થી 1646, કાલાવડ 1205થી 1538, અંજાર 1312થી 1430, મહુવા 1000થી 1480, ખાંભા 1265થી 1500, ઉનાવા 1052થી 1621, વિસનગર 1200થી 1630, વિજાપુર 1391થી 1540, તળાજા 1000થી 1511, હારીજ 1421થી 1520, બોટાદ 1301થી 1620. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.